હજી જોદે આપણે આંગણે દિવસ એક રૂમ ઊમતી રૂપાળી કન્યા આવશે એના એક હાથમાં વરમાળા હશે અને બીજા હાથમાં બીજા હાથમાં બીજા હાથમાં નાણાની થેલીઓ હશે ઠ ની જોડી લગ્ન કર્યા તો વેચવા પડે છે આમાં તો નગર નામ લજવાય છે નગર જવાય ઘેર ઘેર ફરીને લાકડા વેચે છે

ચંપનાકડાને પણ મેણા સાંભળી સાંભળીને મારા कान પાકી જમા છુઆ તો સમરો આજ ઘરમાં કંઈ જ ન થી એક આટલું છે માને દઈ દીશું એ માને ખબર ના પડવા દેતા ન કરી ખાશે નહીં